નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara દિવાળીપુરા કોર્ટમાં એક આરોપીને રજૂ કરતી વખતે કોર્ટ સંકુલમાં બનાવેલો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આરીફ શેખ નામના આ યુવકે તેના સોશિયલ મીડિયા પેજ પર “મેં કબૂલ કરતા હું આજ સે મેં ગુંડા હું” ગીત સાથે કોર્ટ સંકુલમાં બનાવેલો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આરીફ શેખ આમ જોવા જઈએ તો ગુનેગાર છે. પહેલાં તો કોર્ટની સિક્યોરિટી સામે જ સવાલો ઊભા થાય, કારણ કે કોર્ટ સંકુલમાં વીડિયો શૂટિંગને પરમિશન જ નથી અને જો કરી શકે તો એ માત્ર મીડિયા કર્મીઓ જ કરી શકે અને એ પણ કોર્ટના પરિસરમાં, કોર્ટ અંદર નહીં. આરોપી કોર્ટની અંદર બેખૌફ બિંદાસપણે ચાલી અને તેના પર ફિલ્મી ડાયલોગવાળી રીલ પણ બનાવી અને તેને સોશિયલ મીડિયા પર અપલોડ પણ કરી. કાયદાની પકડ ઢીલી છે કે પછી આરોપી નીડર છે? આવા કૃત્યથી અન્ય આરોપીઓની પણ હિંમત ખુલી જાય તો નવાઈ નહીં. ત્યારે આ મામલે કોર્ટ અને Vadodara પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. જો કે આ વીડિયો વાયરલ છે, જેની પુષ્ટિ Sayaji Samachar કરતું નથી.